અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડની સબઝોનલ કચેરી છે અને કેટલાય બહેનો અહીંયા એકત્રિત થયા છે. શા માટે એકત્રિત થયા છે એમને પૂછીશું, શું એમની સમસ્યા છે અને કેટલા સમય જૂની સમસ્યા છે એ બાબતે એમની સાથે વાત વાત કરીશું. તમારું આખું નામ બોલો.
મારું નામ મધુબેન રમેશભાઈ ભીલ,
ક્યાંથી આવ્યા તમે?
રામદેવનગર, મોની હોટલના ખાંચામાં, આશા
મોની
આશરા એસ્ટેટ.
આશરા એસ્ટેટની પાછળ.
અચ્છા, કેમ અહીંયા સબઝોનલ કચેરી કેમ આવવું પડ્યું છે?
અમારે ગામમાં દોઢ મહિનાથી પાણી આવતું નથી.
દોઢ મહિનાથી?
હા, અને હમણાં બે દિવસથી ચાલુ કર્યું, એમાં ગટરનું, પીવાનું બધું મિક્સ. અમારા છોકરાઓને ઝાડા ઉલટી થઈ ગયા.
એવું?
અહીંયા ચારથી પાંચ વાર આવી ગયા, પણ કોઈ અમારી વાત સાંભળતા નહીં. કરે ને બીજી દિવસ તોડી નાખે છે. જેસીબી વાળો એ રોડ બને છે આરસીસી, તો જેસીબી વાળો કાયમ તોડી જ નાખે છે.
અચ્છા, પાણી કેમ દોઢ મહિનાથી કેમ નહોતું પાણી આવતું?
આ બે જ દિવસ ચાલુ કર્યું, એમાં તોડી નાખ્યું.
તો ટેન્કર નહોતી આવતી પાણીની?
ટેન્કર કહીને ગયા, એક ટેન્કર મોકલ્યું છે. અમારા અમારે પાંચસો ઘરની વસ્તી છે, એમાં એક ટેન્કર પાણી પહોંચે?
પાંચસો ઘરની વસ્તીમાં માત્ર એક ટેન્કર રોજનું?
હા, એક ટેન્કર, એ રોજ નહીં, દોઢ મહિનામાં એક મોકલ્યું છે.
દોઢ મહિનામાં એક જ વાર.
હા, આ તો અમારે ત્યાં ફેક્ટરીઓ વાળા સારા છે તો અમને ભરવા દે છે, નકર અમે જઈએ ક્યાં?
અચ્છા, તમે આ બાબતે સ્થાનિક કયા કયા જે કોર્પોરેટરોના મળ્યા અને રજૂઆત?
કાળુભાઈ ભરવાડને મળ્યા, પછી આયેલા બેન શું આમલિયા બેનને મળ્યા, પણ આજ સુધી અમારી ફરિયાદ કોઈ સાંભળ.
આમલિયાબેન આમલિયાબેનને ફોન કરીએ, એ બી નહીં આવતા.
હા, કરી આપીએ છે, કરી આપીએ છે આવું કહે છે, પણ કોઈ અમારું પણ કોઈ અમારી સામું જોતું નથી.
જસુદાબેન છે, ચાંદનીબેન છે, કો જસુદાબેન, ચાંદનીબેનને મળીને આવ્યા અમે.
બધાને બધાને વીડિયો સિક્કે મોકલીએ છે, પણ આ દોઢ મહિનાથી કોઈ અમને જવાબ આપતું નથી. આ જો નાના નાના છોકરા લઈને કામ ધંધો છોડી છોડી અને અહીંયા આવીએ,
એટલે કોઈ જોવા જ આવ, તમે ગમે તેટલી ફરિયાદ કરો જોવા જ નથી એક બી કોર્પોરેટર,
એક વાર જોવા નથી આયા, કોઈ જ નહીં.
કોઈ કોર્પોરેટર નહીં આવતા.
બીજી ફેરી આયા અહીંયા.
હમ ચાર વખત આવી ગયા.
અહીંયા ચાર વાર આવી ગયા, ચાર.
બોલો, તમે શું કહેવા માગો છો આ બાબતે?
ભૈયા, પાણી સમસ્યા છે, આ તાત્કાલિક કરાવો બરોબર તો સારું રહેશે, બરોબર. બૈરા છોકરા બધા હેરાન થઈ રહ્યા છે પાણી માટે. આ દોઢ મહિનાથી લોકો બિચારા પાણી માટે ફાફા મારે છે ગામમાં.
અચ્છા, આ બધા નોકરી ધંધે જાય છે ખરા?
હા, અમે મજૂરી કરીએ છીએ, મજૂરી વાળા માણસ છીએ અમે.
નોકરી ધંધે જાય છે, છૂટક મજૂરી કરે છે, બરોબર. આ લોકો રોજ પાણી માટે સમસ્યા છે, બે બહેનોને, બધી બહેનોને પાણી માટે.
હવે કામે ના જઈએ તો અમારા પગાર કપાઈ જાય,
ના જાય તો પૈસા કપાઈ જાય. ચાર દિવસ ના જાય તો બંગલાવાળી રજા આપી દે, અમાર તો મહિનો ઘરે બેવડાવી દે.
અમારા કામની છૂટી જાય.
શું કરીએ હવે? કઈ જવાનું અમારે?
ચાર વાર અહીંયા ઓફિસ, ચાર વાર આવી ગયા, પણ આજ તકે અમારું કશું કોઈ સાંભળ્યું નહીં.
કોઈ અમારી આમ આ લોકોને વોટ લેવા હોય તો આવે અમારા ગામમાં, પણ અત્યારે દોઢ મહિનાથી હેરાન થઈએ છે તો આજ સુધી અમારો કોઈ સાંભળતા નથી.
હવે તમે અહીંની જે પ્રજા છે, સ્થાનિક લાંભાવોર્ડની જનતા છે, તે અહીંયા વિકાસનો વિરોધ નથી. વિકાસના કામ થવા જરૂરી છે, પણ એની સાથે જે સુવિધાઓ મળવી જોઈએ, જે સમયસર પાણી, પાણી એટલે જીવન જરૂરિયાતની, પાણી એટલે જીવન જરૂરિયાતની વસ્તુ છે. પાણી વગર કંઈ ઘરમાં અનાજ બી પાકે કે નાવા ધોવા, કપડાં ધોવા, તમામ જીવન વસ્તુ માટે પાણી અગત્યની વસ્તુ છે. દોઢ દોઢ મહિના સુધી જ્યારે પાણી જેવી વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા માટે લોકોએ વલખા મારવા પડે અને સ્થાનિક કોર્પોરેટરના વારંવાર ધ્યાન દોરવા છતાં કોઈ લક્ષ્ય ના આલે તો પછી આ પ્રજા જાય તો ક્યાં જાય એવી હાલત અહીંની છે. આ લાંભાવોર્ડ છે જે અમદાવાદનો સૌથી વધારે ટેક્સ જે કોર્પોરેશનને મળે છે અને એ લોકોના લોકોની જો કેવી સ્થિતિ છે, અત્યારે હાલમાં મચ્છરનો ઉપદ્રવ એટલો વધી ગયો છે અને ઘેર ઘેર બીમારીઓ વધી રહી છે, ત્યારે ત્યાં ગંદકી બી વ્યાપક પ્રમાણમાં છે. પાણી તો નથી મળતું પણ ગંદકીની બી સમસ્યા છે. એટલે જેમ બને એમ જલ્દી અહીંના જે મેયર છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, મ્યુનિસિપલ કમિશનર છે, આ વિષય ગંભીર બને અને જે તે વિસ્તારની મુલાકાત લઈ અને આ લોકોની જે રજૂઆત છે એ કેટલી યોગ્ય છે કે નહીં એ પહેલાં ખાતરી કરે, કારણ કે પબ્લિકને કોઈ સમય છે નહીં એવો. અત્યારે મોંઘવારીમાં ઘર ચલાવવું અઘરું છે, પોતાના ધંધા રોજગાર છોડીને અહીંયા કલાકથી બેસી રહ્યા છે. તો એ બાબતે નવા મ્યુનિસિપલ કમિશનર છે એ વિઝિટ કરશે તો કદાચ આમની સમસ્યાનો જલ્દી ઉકેલ આવી શકશે.
છોકરા, નાના નાના છોકરા ઝાડા ઉલટી થઈ ગયા છે. બીજે નાના છોકરા મોટા મોટા બીમાર પડી ગયા છે. ગટરનું પાણી, મ્યુનિસિપાલિટી બધું પાણી મિક્સ આવે છે. ગટરલાનું પાણી, પાણી પીવાનું પાણીમાં આવે એટલું એટલું ગંદકી આવે. રહેવાય કોઈ છોકરા પાણી કોઈ પી ગયા, દસ દસ પંદર છોકરા બીમાર થઈ ગયા અમારે ત્યાં.
એટલે દુર્ગંધ મારતું, મતલબ કે જે હમ
હા, પાણીમાં એવું ગંદકી આવે છે. પાણી આવે, પાણી ગંદુ બિલકુલ આવે. છોકરા પંદર વીસ છોકરા પર પડી ગયા.
એટલે ગટરો બધી
ગટરલાનું પાણી પાણી મિક્સ થઈ જાય,
પાઇપ મૂકેલી છે ને.
પાઇપ પાઇપ પાણીમાં મિક્સ થઈ જાય છે.
હમ
અમે નાના છોકરા, મારા મારા ભાઈના છોકરા બીમાર થઈ ગયા.
હવે લેડી લેડીસો રાતના અગિયાર અગિયાર વાગે ફેક્ટરીમાં પાણી ભરવા જાય.
ફેક્ટરી પાણી ભરાઈ ગયા
હવે જવાન જવાન છોકરીઓ થાય, બરાબર, પાણી કોઈ મસ્કર જટ્ટા કરે, કોઈ બી હોય, સારો હોય ખરાબ હોય, હે
વાત છે,
એમ કોઈ બી ચાંદીબેન બધા પાસે ગયા, પણ કોઈ એમ કે અમારા સમજ અમારા આવતું જ નથી આમાં અંદર કે.
એવું કહે છે,
હા,
એવું બોલ સાહેબ.
અમારા વિસ્તારમાં આવતું જ નથી.
નથી, અમારો વિસ્તાર નહીં આવતું કે તમે ગેરકાયદેસર લાઈન લીધી છે.
અને જશોદાબેન તો વધારે વિસ્તારમાં આવે છે.
એ અમારા વોર્ડમાં ચૂંટાઈને આવ્યા છે બધા, અમારા વોર્ડમાં કોઈ નહીં.
હા, પણ એ બી નથી આવતા,
કેટલા ફોન કર્યા તો ફોન બી ઉપાડતા નહીં, કઈ નહીં.
એવું છે.
ફોન બી કેટલા કર્યા.
હમ
ચાંદનીબેન, ચાંદની.
હા,
સોસાયટીમાં કે ગાડી ફેરાઈ દઈશ, મકાનો પાડી દઈશ કે
કોણ કે
અને અમે જ્યાં સુધી કાયદેસર ટેક્સ ને બધું ભરીએ છે.
બેનો કોર્પોરેટર
એવું થોડી ચાલે.
શું કહે છે ચાંદનીબેન?
તમે બધા
પરમિશનમાં રહો છો તો આ મકાન તમારા તોડી નાખવામાં આવશે. તમે અમારી કન કમ્પ્લેટ ના લાવો, આ પાણી તમને મળે નહીં સરકાર તરફ.
અચ્છા. હમ હમ
તો અમારે સેટ લાઈન નાખી છે, બધું કમ્પ્લીટ છે, તો તમે કેમ ના પાડો છો? તમે ચૂંટાઈને આવ્યા પછી તમારું કરવાનું ક્યાં આવ્યા?
એ ધમકી આલે આવું ના ચાલે ને.
અંબા ધમકી આપે
હમ
ટેક્સ બિલ ભરીએ છે, બધું ભરીએ છે, પણ માણસે જમવાનું પાણી પણ આપણે જરૂરી એમાં.
એ
આજે દોઢ મહિનો થઈ ગયો, છોકરાઓને પેટમાં દુખ્યા, ઝાડા ઉલટી થાય, બરાબર? એ કોણ પૂરું કરશે?
એક બાજુ દવાના રૂપિયા હજાર હજાર રૂપિયા ડોક્ટર
એટલે કોર્પોરેટરો ટૂંકમાં તમને જે સુવિધા આપવાની બદલે ધમકી આપે છે.
અને ટેક્સ બી ભરીએ છે ભાઈ, ટેક્સ બી ભરીએ, પાણીની લાઈન બી પૈસાથી જ લીધેલી છે અમે.
ટેક્સ ભરીએ, બધું ભરીએ, બરાબર? એ અમારી ફરજ છે.
કેટલા વર્ષો જૂની આ વસાહત છે?
આ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું છે યાર. અમે રામદેવનગર વસાવો કરીએ છીએ પાંત્રીસ વર્ષ, બરોબર. પહેલાં ગટરની બધી બહુ સુવિધા કંઈ જ નથી.
એવું છે.
બરોબર, પણ કોઈ બે કોઈ સારા બેના કરી ગયા, બરોબર, પણ અત્યારે બી તકલીફ છે. પાણીની તો બહુ તકલીફ જ છે અને ગટર લાઈન બી અમારી નાની જ છે. કેટલી વાર આવું થાય.
ટૂંકમાં બધાને ટેક્સ બિલ આવે છે.
ટેક્સ બધાને આવે છે. પાણીનો વેરો બધું ભરે છે.
ટેક્સ આવે છે,
અને અમે લાઈન લીધી ને તો બી પૈસા ભરીને જ લીધી છે ભાઈ.
અચ્છા.
હા, અમારી જોડે પ્રૂફ છે. પાણીની લાઈન લીધી અમે, ગેરકાયદેસરની લીધી, પૈસા ભરીને જ પાણીની લાઈન લીધી છે. અને એ બેન એવું કહે કે તમે ગેરકાયદેસર લીધી છે, તમારે બુલડોઝર ફેરવી દે. એમ તર કેમ તર અમારા ઘર ઉપર બુલડોઝર ફેરવે?
ફેરવું પડે.
અમે મફત થોડા રહીએ.
ઘર ઉપર કે બુલડોઝર ફેરવું કે અમારે કે ઘર ઉપર બુલડોઝર ફેરવી નાખી, તમે ગેરકાનૂન રહો છો કે હે? કરવાનું શું બોલો? બે મહિનાથી ઝાડા ઉલટી જો દવા દવાખાનાથી અત્યારે આવીશું, હજી જવાનું હોય દવાખાને.
અમારી દોઢ વર્ષની બેબી માંદી થઈ ગઈ છે. પાણી પી પીને ગંધાતું, અમારા છોકરા માંદા થઈ ગયા, એવું હશું ચાલે? કેવા જઈએ
અમે અહીંયા પાંચમી વાર ઓફિસ આવી ગયા, પાંચ વાર, પણ હજી અમારો કોઈ નિકાલ નથી આવતો. આ પાંચમી વાર ઓફિસ આવ્યા છે. આ બે દાડામાં પાણી આપ્યું તો ગટરનું અને પીવાનું બે મિક્સ છે. ગટર બી હજી હરકી નહીં કરતા. કશું અમારે આમ જ નથી જોતા. નકા કોઈ કામ ધંધા છોડીને અહીંયા આવે.
જો આ સરકારી આવાસ છે અને જે રામદેવનગરના રહેવાસીમાંથી કેટલાક લોકો અમને સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે લાયા છે. અને તમે કલ્પના ના કરો, કલ્પના બહાર મચ્છરના ઝુંડ, કલ્પના બહારના મચ્છર. એવા પાણીજન્ય રોગચાળો ઉનાળામાં થતો જ હોય છે અને ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, કેટલી પ્રકારના રોગ માથું ઉચકતા હોય, ટાઇફોઇડ, કોલેરા, કમળો. ત્યારે આ એક જ ખૂણામાં આટલા બધા મચ્છર. હવે આ આખું તમે જુઓ સરોવર ટાઈપનું છે, આ લીલું પાણી થઈ ગયું છે, એટલે ગટરોનું બધું મિક્સ છે એવું કહે છે.
અઘરું છે, જોકે કામ કોઈ બી ચાલુ થાય વિકાસનું એટલે લાંબો સમય ચાલે, પણ આમાં દવાનો છંટકાવ બધું થવું બી ખૂબ જરૂરી છે. આ રસ્તા વચ્ચે જે કુંડીઓ બનાવવામાં આવે છે અને પછી એની ઉપર રસ્તો બનાવવામાં આવે છે, અને અહીં ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર છે એટલે હેવી ટ્રકો નીકળે, માલ સામાન ભરેલી, તો પછી આ કુંડીઓ આજ ને કાલ તૂટી જાય ને તૂટી જાય એટલે એ ઘણું બધું ભંગાર સર્જાય.
આ પાણીની લાઈન છે, બરોબર.
અચ્છા,
આમાં ગટર ગટરનું પાણી મિક્સમાં થાય છે.
મતલબ કે આ તો કોવાઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ છે, સડી ગઈ છે,
હા, એ પાઇપની લાઈન ફોડી નાખી આ લોકો.
તૂટી ગઈ છે, તૂટી ગઈ છે, સડી બી ગઈ છે અને તૂટી ગઈ છે. એટલે આમાં તમામ પ્રકારનું પાણી ભળી રહ્યું છે.
હા
એ જે તમને બે દિવસ પહેલાં પાણી છોડવામાં આવે એટલે આ બધું પાણી મિક્સ થઈને ત્યાં આવે છે.
હા, બે દિવસના દોઢ મહિનાથી પાણીની સમસ્યા છે અમારે, બરોબર ને?
ઓ હમ
અત્યારે બે દાડા ચાલુ થયું ખાલી પાણીના પાણી લાઈન ફોડી નાખી.
સામે રામદેવનગર છે અને અહીંયા જે આ રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે, વિકાસનું કામકાજ ચાલી રહ્યું છે. ઇન્ડસ્ટ્રીઝ હોય છે ત્યાં આ લોકો ખાસ ઇન્ડસ્ટ્રીઝનું ધ્યાન રાખે છે. ઇન્ડસ્ટ્રીઝ ખાડિયામાં ખાડામાં ના જાય, એ લોકોને કોઈ નવું તોડફોડ કરીને ઇન્ડસ્ટ્રી ઊંચી ના લેવી પડે, એ માટેની ખાસ તકેદારી આ વિસ્તારમાં જોવામાં આવી છે. અને એનો આ બીજો પુરાવો તમે જોઈ શકો છો. જો કેટલું લેવલ નીચું લેવામાં આવ્યું છે આ સામે આખી તમે જુઓ. અમદાવાદમાં સોસાયટીઓ હોય એ ખાડામાં જઈ રહી છે, બાકી ઇન્ડસ્ટ્રીઝને તકલીફ ના પડવી જોઈએ એની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અચ્છા, આ કેટલા સમયથી આ રસ્તાનું કામકાજ બંધ છે?
હા, બંધ છે, મહિનાથી બંધ છે ના, બે મહિનાથી કામ ચાલે છે અહીંયા.
ટોટલ બે મહિનાથી કામ ચાલુ થયું છે ને એક મહિનાથી બંધ છે. કેમ બંધ છે કંઈ કહી શકો?
શી ખબર કે ખબર પડતી નહીં.
હવે જે કામ હાથમાં લીધા પછી આ જે પાણી કે લાઈનો તૂટવાની સમસ્યાના કારણે કે કોઈ પણ કારણસર જે કામ અટકી જાય છે એના કારણે તમામ પ્રકારના વેપારીઓ હોય કે આમ જનતા હોય તમામને તકલીફ પડે છે. એટલે આ બાબતે કમિશનરે ખાસ ગંભીર થવાની જરૂર છે કે કોઈ પણ વિસ્તારનું એમાં બી એક જ રસ્તો હોય અને કેટલાય ઉદ્યોગને કેટલાય મકાનોને સાંકળતો હોય અને મહિનાઓ સુધી પછી આવી પરિસ્થિતિ સર્જાય એ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે લોકોને. એ ના થાય એના માટે ચોક્કસ ઝડપી અને ટૂંકા સમયમાં કામ કામગીરી થવી જરૂરી.
પેલું છે ને,
અમે રામદેવ નગર આવી ચોક પહોંચે છે, અહીંયા બોર્ડ લાગેલું છે, જશોદાબેન મહેન્દ્રસિંહ અમેલિયાર.
હા, મળ્યા.
અચ્છા, આ બેન જે છે કોર્પોરેટર છે લાંભાવોર્ડના, અહીંયા કેટલી વાર અત્યાર સુધીમાં આવ્યા?
હા,
હવે પાંચ વર્ષ એમના પૂરા થશે આવનાર કેટલાક મહિનામાં.
એમને લગભગ છ સાત વખતથી આવ્યા છે.
અને શું શું વાયદા કરીને ગયા છે?
ફાયદા રોડના કરી ગયા છે, બરોબર. ગટર લાઈનનું કરી ગયા છે, તો કંઈ થયું?
થયું છે બધું કામ?
કંઈ નહીં થયું, કંઈ કર્યું નહીં.
કંઈ કામ થયું નથી.
હવે જો ખાલી એમના નામની તકતી લગાવી છે, પણ જે વિકાસના કામ કે કયો ડામર રોડ કયો તો આરસીસી આરસીસી રોડ અહીંયા બનાવવાની વાત કરી હતી જશોદાબેને.
આરસીસી રોડ કીધું તમને.
ગટર લાઈન ગટર લાઈન નું
નહીં, ગટર લાઈન બી આ ગટર લાઈન અમારે અહીંયા પ્રાઇવેટ છે, બરોબર.
પ્રાઇવેટ છે, જે તે સમયે તમે નાખેલી બધી, બરોબર.
હા, બહુ પહેલાંની નાખેલી છે ગટર લાઈન, એટલે એ ગટર લાઈન ક્યારેય ભરાઈ જાય છે, કેટલી વાર ભરાઈ જાય છે,
હમ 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 હા, એ જૂની હોય એટલે જામ થાય, બરોબર છે.
એટલે તકલીફ બહુ પડે છે.
એટલે અહીંયા ગટર લાઇનની બી સમસ્યા છે. રસ્તાનો જે ખૂણીએ લગાવવામાં આવે તો પણ રસ્તો બનાવવામાં આવ્યો નથી. આરસીસી બનાવવાની વાત હતી, ડામરનું નહીં. અહીંના સ્થાનિક લોકોનું નિવેદન છે આ. અને જેમ જેમ સમય પસાર થાય છે એમ આ જો આખું રામદેવનગર કેટલી વસ્તી હશે અહીંયા, કેટલા મકાન હશે?
અહીંયા લગભગ દોઢસો બસો ઘર છે,
દોઢસો બસો ઘર છે. હવે તમે જોઈ શકો છો રસ્તો છે જ નહીં. અને જે ગટર લાઈન છે એ લોકો મને જે તે સમયે નાખેલી એ જ છે. અને છેલ્લા કેટલા સમયથી પાણી નથી આવતું પીવાનું?
બે મહિનાથી પાણી નથી આવતું.
છેલ્લા બે મહિનાથી પાણી પીવાનું આવતું નથી. ને અહીંયા જે ગેટની બહાર આજુબાજુની ઇન્ડસ્ટ્રી છે, ગોડાઉન છે, આ ત્યાંથી આ લોકો વલખા મારીને જી હુજુરી કરીને પાણી લાવવા મજબૂર બનેલા છે. હવે એમનું એવું બી એમને ડર છે કે ભાઈ અમારી જવાન છોકરીઓ, શું કહેવા માગો છો આ પાણી બાબતે?
જવાન છોકરો છે, બે કોઈ બૈરા છે, એ લોકોની નીતિ કેવી હોય અને કોઈની નજરો કેવી ખરાબ છે, અત્યારે સમય બહુ ખરાબ છે, પેલું પાણી ભરવા દેતું નથી કોઈ.
પાણી ભરવા જાય તો.
નાની નાની છોકરીઓ પાણી ભરવા જાય છે ફેક્ટરી ફેક્ટરીમાં, ત્યાં એમની સેફ્ટીને લઈને બી ડર રહે છે મા બાપને.
આખો.
તો જેમ બને વહેલી તકે અમને નિયમિત સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ તો એમને ટેન્કર મળવા જ જોઈએ, જે જે પ્રમાણે મકાનો છે એ પ્રમાણે. જ્યાં સુધી પાણીનું રેગ્યુલેશન કે પાઇપલાઇનનું કામ ચોક્કસ પૂર્ણ નહીં થતું ત્યાં સુધી આ સુવિધા યુદ્ધના ધોરણે એમને મળે એ જરૂરી. ભગવતીનગર છે. રામદેવનગર પહેલાં રામદેવનગર પહેલાં ભગવતીનગર આવે છે અને ભગવતીનગરના લોકોની બી વ્યાપક ફરિયાદો છે. આ નાના બાળકો સ્કૂલે માટે તૈયાર થઈ ગયા છે સ્કૂલમાં જવા. તો અહીંયા પણ કંઈક પાણીની સમસ્યા છે અને ગટરની સમસ્યા છે. જોઈએ એ લોકો શું બતાવવા માગે છે. ઓહો, આ તો રસ્તા વચ્ચે જ બધા પાણી ભરેલા છે.
જો આ કેવું પડ્યું છે
ગટર ઉભરાય.
આ કેટલા સમયથી છે?
હે, આ તો કેટલા દિવસે મંજૂરી?
આજે તો મહિનો થવા આવ્યો, બાર તળા ભર્યું એવું જ અહીંયા ભર્યું છે મહિનો.
મહિનાથી છે?
તો તો બીમાર બી થઈ ગઈ છું.
એક મહિનાથી. તમે રજૂઆતો કેટલી કરી? કોર્પોરેશનમાં કેટલી વાર રજૂઆત કરી?
કેટલી વખત, ચાર પાંચ વખત જઈને આવ્યા મારા સસરા.
કોર્પોરેટરોને જાણ કરો છો?
હા, બધાને જાણ કરી કરીને થાકી હા,
કોઈ આવતું નથી? કોઈ નથી આવતું.
કોઈ આવતું નહીં ને આની અંદરથી અમારે આવવું પડે.
આ પાણી તો જુઓ, પાણી તો જુઓ તમે ખાલી કેટલી ગંદકી. હજી પાછળ બી
પાછળ હશે હું.
કોર્પોરેશનના સરકારના કમર તોડ ટેક્સ વધારા પછી પબ્લિકને સામે શું વળતર મળી રહ્યું છે આ તમે જોઈ શકો છો. ગટરો ઓવરફ્લો થવાની સમસ્યા ગ- અમદાવાદના વિવિધ જે આવા વિસ્તારો હોય છે, સ્લમ વિસ્તાર કે ઝૂંપડપટ્ટી વિસ્તાર કે જે નાના ગરીબ મધ્યમ પરિવારના લોકો રહેતા હોય ત્યાં કાયમી સમસ્યા છે. હવે જે વિકાસની વાતો કરવામાં આવે છે, પણ તમે જો છેવાડાના માનવીના વિકાસની વાતો કરે છે, પણ અહીંયા જે અમદાવાદનો વિસ્તાર છે જે સ્માર્ટ સિટી કહેવાય છે, મેટ્રો સિટી કહેવાય છે, મેગા સિટી કહેવાય છે, હેરિટેજ સિટી કહેવાય છે, પણ એ લોકોની સમસ્યા તમે પોતે જોઈ શકો છો શું હાલત છે અહીંયા. અચ્છા, જો આ જે અહીંયા બતાવો અહીંયા કે કાયમી અહીંયા
જાજરૂનું પાણી બધું નીકળે
એવું છે અને એ કાયમી ઉભરાય છે, એવું છે.
કાયમ માટે ઉભરાય છે.
આ બધી બહુ કેવું ખસ્તા હાલત છે સાહેબ.
બારે માસ અમારે ચોમાસું જેવું જ રહે છે ને, પાણી ઓછું નહીં થતું ને અમારે.
અહીં ગટર લાઇનની સુવિધા ખરી?
ગટર લાઈન બહાર છે ને, પેલી ભરેલી આ લાઈન બધી ત્યાં બહાર જાય સાહેબ અમારે.
બહાર છે, બહાર છે બધી.
ગટર લાઈન જ છે બધી, પણ બધામાં ઢાંકણા નહીં. આમાં જો
અને ઢાંકણા નથી જો.
અહીંયા તમારે કઈ સુવિધાઓ જે છે એ હજુ સુધી મળી નથી?
સુવિધાઓ તો હજી જો આ અમારા રસ્તા જુઓ તમે, આરસીસી નથી અહીંયા, બ્લોક કે આરસીસી કશું થઈ નહીં. અને આ ગટર લાઈનના ઢાંકણા તૂટી ગયેલા છે, પાણી ભરાઈ જાય.
હવે ચોમાસામાં તો આખો ખાડો ભરાય છે.
ચોમાસામાં તો બધું પાણી ભરાઈ જાય સાહેબ.
જામ થઈ જાય છે.
હાજી, જામ થઈ જાય લાઈન પાછું અંદર અંદર બહારથી અંદર આવે પાણી.
એટલે
એટલે આ વિસ્તાર બી લાંબાવડમાં જ આવે છે. હમ હમ.
જાજરૂ બધું ભરાઈ જાય.
ભગવતીનગર છે.
હાજી હા.
ચોમાસામાં તો બધું ઉભરાય છે, બધું પાણી બહાર આવે, જાજરૂનું પીવાનું બધું મિક્સ થઈ જાય.
બધું મિક્સ થાય છે પાણી. પછી સેમ્પલ બી લઈ ગયા
અવાર અવારમાં જે શરૂઆતમાં પાણી આવે ને એ દોડું દોડું આવે, આપણા બાસ મારે, પછી સાત વાગ્યા પછી આપણે થોડું ચોખ્ખું પાણી આવે.
હમ.
પછી ચોખ્ખું પાણી આવે.
પહેલા પહેલા તો ગટરનું જ આવે.
એ લોકો સેમ્પલ બી લઈ ગયા પંદર દિવસ પહેલા સાહેબ.
અચ્છા.
કોઈ કાર્યવાહી નહીં થઈ.
એનો કોઈ ચોક્કસ નિકાલ નહીં થતો?
ના જી.
બહારથી ખોદ્યું હોય ને જ્યારથી ત્યારથી આ બધા પાણી મિક્સ આવે છે.
ઉનાળો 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 આવે ઉનાળો આવે એટલે મચ્છરજન્ય પાણીજન્ય રોગચાળો તો દર વર્ષે ઉચકા માથું ઉચકતો જ હોય છે. પણ જે વિકાસના કામો થાય છે ને એની અંદર પછી જે તોડફોડ થતી હોય છે ગટર લાઇનની કે પાણીની લાઇનની, અને પછી એના જે પાણી બધા મિક્સ થતા હોય છે અને એ મિક્સ પાણી થવાના કારણે લોકો રોગના ભોગ બને છે ને ઘણી ઘણા ઘણા કિસ્સામાં તો લોકોને જીવ બી ગુમાવવો પડે છે. ઝાડા ઉલટી કે એવું બધું અતિશય થઈ જાય, કમળાના રોગ અતિશય થઈ જાય તો લોકોને જીવ બી ગુમાવવા પડે છે. તો વિકાસના કામ થાય એની સાથે સાથે જે સમસ્યા સર્જાય એનું તાત્કાલિક યુદ્ધના ધોરણે નિકાલ થાય એ ખૂબ જરૂરી.
આમ જનતાનો અવાજ બન્યા. શરૂઆતમાં તો આ લોકોને એમ હતું કે ભાઈ આ આપશે નહીં, છાપશે નહીં, યુટ્યુબમાં ચડાવશે નહીં, પણ અમારી હાજરી માત્રથી, વિસ્તારની મુલાકાત માત્રથી, લોકોના નિવેદન લેવા માત્રથી અધિકારીઓ અને જે કોર્પોરેટર છે, અપક્ષ કોર્પોરેટર છે, તેમના પ્રયત્નથી તાત્કાલિક બે ગાડી આવી ચૂકી છે સ્થળ ઉપર અને ચોવીસ કલાકમાં એક બીજી ગાડી પાછળ છે અને ચોવીસ કલાકમાં એમની જે પાણીની સમસ્યા છે એને દૂર કરવાની બાહેધરી કોર્પોરેટર અપક્ષભાઈ કાળુભાઈ, જે અપક્ષ કોર્પોરેટર છે કાળુભાઈ ભરવાડે બાહેધરી આપી છે. કાળુભાઈ, આજે પબ્લિક તમારા ભરોસે ને તમારી પાસે આવી છે અને એમની જે સમસ્યા છે એ કેટલી ઝડપે આપણે નિકાલ કરાવી શકીએ છીએ?
હા બોલો ભાઈ. ચોવીસ કલાકમાં આનો નિકાલ થઈ જશે પીવાના પાણીનો, ડ્રેનેજ લાઈનનો. અત્યારે સુપર ચક્કરને મંગાવી લીધું, અત્યારે મારવાનું ચાલુ છે. લગભગ કલાક બે કલાકમાં ડ્રેનેજ લાઈન સાફ થઈ જશે અને જે રોડ બનાવે છે એના કારણે પીવાના પાણીમાં પંચરો પડ્યા, એ ઇમરજન્સી પંચરો બનાવવાનું ચાલુ કામ છે. એટલે સાંજ સુધી લગભગ સો ટકા પતી જશે અને કાલ સવારે એમને ચોખ્ખું પાણી મળી જશે અને ગટર ઉભરાતી નહીં હોય.
અને આ જે રસ્તાની ગમે ત્યાં કામગીરી થાય એટલે આ સમસ્યા સર્જાતી જ હોય છે, પણ હવે પછી ના સર્જાય એની તકેદારી રૂપે શું તમે?
હવે પછી અમે સ્પેશિયલ આના માટે મિટિંગ બોલાવીશું, કોન્ટ્રાક્ટરને બોલાવીશું અને આનું જે કાર્યવાહી કાયદેસર થતી હશે એ અમારા અધિકારીઓ મારફત કરાવરાવીશું અને કોઈ જગ્યાએ કોઈ માણસ કે કોઈ પબ્લિક હેરાન ના થાય એની ખાસ અમે ધ્યાન રાખીશું.